આગામી સમયમાં પોલીસ દળમાં પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી છે. આ ભરતીમાં કચ્છમાંથી મોટી સંખ્યામાં દીકરીઓએ પણ ફોર્મ ભર્યા છે. પરીક્ષામાં ભાગ લેનાર દીકરીઓને શારીરિક પરીક્ષા અને કસોટી અંગે માર્ગદર્શન આપવા ભુજમાં ખાસ સેમિનાર યોજવામાં આવ્યો હતો. મુક્ત જીવન મહિલા કોલેજ ખાતે આયોજિત કાર્યક્રમમાં પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, ડીવાયએસપી પાર્થ ચોવટિયા, વક્તા પારસ પટેલ દ્વારા પરીક્ષાલક્ષી માહિતી અપાઈ હતી. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ જણાવ્યું હતું કે મિશન ખાખી જેવા આયોજનો દિકરીઓને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આવા કાર્યક્રમમાં વધુને વધુ દીકરીઓએ આગળ આવવું જોઈએ. મહિલા બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલે જણાવ્યું હતું કે કચ્છ સહિત ગીર સોમનાથ, ગઢડા અને ગાંધીનગરની 300 મહિલાઓ આજના માર્ગદર્શન કેમ્પમાં ઉપસ્થિત રહી હતી. માર્ગદર્શન મેળવવા આવેલ ઉમેદવાર નીરુ મોરે જણાવ્યું હતું કે આવનારા સમયમાં જ્યારે ભરતી આવે ત્યારે પૂરી તૈયારી સાથે ભરતીમાં જોડાવા આ માર્ગદર્શન કેમ્પ ઉપયોગી સાબિત થશે.
આજનો આપણો જે કાર્યક્રમ છે એ બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગતનો છે અને પોલીસ વિભાગમાં જે વિવિધ ભરતીઓ આવેલી છે, ખાસ કરીને લોકરક્ષક દળ અને પીએસઆઈની, તો એની તૈયારી જે કરે છે એ દીકરીઓને એક જ સ્થળેથી માર્ગદર્શન મળી રહે અને બધી દીકરીઓને ફિઝિકલ ફિટનેસ માટેનું અને ખાસ કરીને લેખિત પરીક્ષામાં કેવું ધ્યાન રાખવું, શું તૈયારી કરવી જોઈએ, બીજું મેન્ટલ હેલ્થની સાથે સાથે ફિઝિકલ હેલ્થ કેવી રીતે જાળવવી જોઈએ, એના માટેનું આપણે એક મિશન ખાખી કરીને કાર્યક્રમનું આયોજન કરેલું છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અને માનનીય એસપી સરની વિશેષ ઉપસ્થિતિમાં આપણો આ કાર્યક્રમ છે એ યોજાયો છે. અને ખાસ એ જણાવવાનું કે આખા જિલ્લામાંથી દીકરીઓ આવેલી છે અને અન્ય જિલ્લામાંથી પણ દીકરીઓ છે એ આવેલી છે અને ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ છે એ અત્યારે આ કાર્યક્રમમાં જોડાય છે. અને ખાસ કરીને આ તકે હું મુક્ત જીવન સ્વામી બાપા કોલેજનો અને એના ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણને સ્થળ એમને પ્રોવાઈડ કર્યું છે.
મને ખબર પડી કે કલેક્ટરશ્રીએ આપણી છોકરીઓને આઈપીએસ, આઈસીએસ અને પોલીસના માટે એક જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી બેટી બચાવો એનામાં એક આજે સુંદર આયોજન કર્યું, જેમાં પોલીસને લગતી ખાખી, મિશન ખાખી, કે છોકરીઓ પણ હિંમતથી બધું કરી શકે છે અને એના માટેનું ગાઈડન્સ તેમજ કેવી રીતે બધું કરવું એનું બધી માહિતીઓ પૂરી પાડી અને અમને બહુ મજા આવી.
હું અહીંયા આગળ મિશન ખાખીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ છું, જેમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22 જાન્યુઆરી 2015ના રોજ લોન્ચ કરેલ. આ યોજના અન્વયે એક પહેલ એટલે મિશન ખાખી સેમિનારનું આયોજન મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા પશ્ચિમ કચ્છના કલેક્ટર શ્રી એવા અમિતભાઈ અરોરા સાહેબના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વિકાસભાઈ સુંડા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ સેમિનારનું આયોજન કરેલ હતું. આ સેમિનારમાં પોલીસ કોન્સ્ટેબલ તથા પીએસઆઈની તૈયારી કરતી વિદ્યાર્થીઓને વિશેષ માર્ગદર્શન મળી રહે, ફિઝિકલ ટ્રેનિંગ તેનું વિશેષ માર્ગદર્શન કઈ રીતે કરવું તેનું તાલીમ આપવામાં આવેલ છે.
આ બેટી બચાવો બેટી પઢાઓ જેવું મિશન ખાખી જેવું આયોજન કરવામાં આવ્યું છે, તેના માટે અમે ખૂબ આભારી છીએ કે આવું આયોજન અહીંયા કચ્છ જિલ્લામાં થયું. બાળ વિકાસ અધિકારીઓ દ્વારા આ બાળ વિકાસ અધિકાર દ્વારા આ કાર્યનું આયોજન કરવામાં આવ્યું, તેથી અમે ખૂબ આભારી છીએ. જે અમને આ સેમિનારમાં ઘણું બધું જાણવા મળ્યું, જેમ કે કેવી રીતે ગ્રાઉન્ડ ક્લિયર કરવું, શું આપણને આગળ વધવું, કેવી રીતે ગાઈડન્સ પ્રોપર અમને એસપી દ્વારા, એસપી સર દ્વારા અમને ગાઈડન્સ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. અને માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે એનું સ્લોગન છે, જે બેટી બચાવો બેટી પઢાઓ, જે સ્લોગન દ્વારા અમારા કચ્છ જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું તે બદલ આભાર છે.
સેમિનાર યોજાણો છે, એમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો છે અહીંયા મહિલા કોલેજમાં, અને અહીંયા ઉપસ્થિત એસપી સર આવેલા છે. એના થ્રુ અમને ઘણું જાણવા મળ્યું કે અમને આગળ જતાં પીએસઆઈની કઈ રીતના તૈયારી કરવી અને એ બધું સૂચન એને માર્ગદર્શન આપ્યું, જેનાથી અમે એના ખૂબ આભારી છીએ. અને જે નરેન્દ્ર મોદીજી સર છે તેના જે સૂત્ર છે બેટી બચાવો બેટી પઢાઓ, અને એનાથી થ્રુ અમે ઘણું આગળ અનુરૂપ અમે ઘણા આગળ વધી શકીએ છીએ.